ગાઈઝ, ફૂલ બાકાજી હાલે છે. હા, જોવો અહીંયા ફૂલ બાકાજી કે કાપવા હતા ને મેડા લાઈન દોરી. Welcome back to new the vlog guys. તો આજ છે ને અમારે અત્યારે પેપર છે અને પેપર પૂરું થાય ને તરત જ તે અમારે વર્કશોપ છે, તો પાછું ઓલું સુધારકામ કરવાનું છે આપણે. તો હાલો, તો ગાઈઝ અત્યારે નીકળી જાય મેં આ જો કોલેજ માટે. અને આ આપણે ઉર્વિશ, એણે બેગ લીધું છે, મેં બેગ જ નથી લીધું. આ જો આ એક પેન લઈને જાઉં છું પરીક્ષા દેવા. અને અત્યારે છે ને 12 વાગ્યા છે, તો 6 વાગ્યા સુધી આજ અમારે વર્કશોપ સહિત બધા લેક્ચર ભરવાના છે એવી, પણ બેગ જ નથી લીધું પહેલી વખત. આમને આ જો આ એક પેન લઈને જાઉં છું, બરોબર. અને આ જો ઉર્વિશે બેગ લીધું છે અને જાવી છે એવી આપણે, બરોબર. તો હાલો જાવી. આજ કેટલું બધું માણસો છે, નકરી ગાડીઓ જ પડી છે, ઘણું માણસો આજ આવ્યું છે, બરોબર. આપણે કોલેજની અંદર એન્ટર થઈ ગયા છે એવી, હવે જાવી પાછા. તો હાલો ગાઈસ, તો અત્યારે છે ને આ વાટે સેવી એમી, કારણ કે અત્યારે જે મેડમ આવ્યા નથી અને 10-15 મિનિટની વાર છે અને આ બધા બેગ લઈને આવ્યા છે. હું એકલો આ એક પેન લઈને આવ્યો છું, બરોબર. જોઈ હવે શું થાય. તો હાલો. જો ગાઈસ, પેપર પૂરું થયું ને ત્યાં તો ફ્રી ફાયરની બાકાજી કે બોલાવવા મળ્યા. હજી પેપર પૂરું જ થયું છે, બરોબર. સામેથી હજી આવ્યા છે અને અહીંયા બેહીને ફ્રી ફાયરની બાકાજી કે બોલાવવા મળ્યા. હા, અને આપણી ગેંગ અહીંયા બેઠી છે, કારણ કે વર્કશોપની વાટે છે, હજી ટાઈમ છો નથી વર્કશોપનો. જો આખી ગેંગ બેઠી છે. ગાઈઝ, પેપર પૂરું થઈ ગયું અને પેપર સારું ગયું, પૂરેપૂરા 30માંથી 30 એની માસીને. અને આ જો આ બધો સામાન લઈને જાવી છે, કારણ કે આપણી આખી ગેંગ છે અને કારણ કે આપણે અત્યારે વર્કશોપ છે ને એટલા માટે આ જો આ બધો સામાન છે. આજ સુથાર કામનો બધો સામાન છે. આજ આપણે લાકડું કાપવાનું છે. આગલે વખતે આપણે લોખંડનો ટુકડો કાપ્યો હતો ને, આ વખતે લાકડું કાપવાનું, તો એ પ્રમાણે સામાન બધો આપ્યો છે, બરોબર. તો જઈએ આપણે, તો હાલો. તો ગાઈઝ, આજ છે ને આ આવડું આ લાકડું આપ્યું છે કહવા હાટું, બરોબર. આજે અમારે આને ઘહીન કાપીને પાછું જમા કરાવવાનું, આના માર્ક્સ આપશે. આજે આ આપ્યું છે અમને. અત્યારે જો આ ઘહે છે અને આ બધા જો કામ કરે. ગાઈઝ, ફૂલ બાકાજી હાલે છે. હા, જોવો અહીંયા, હા બરોબર. આપણું હમણાં કપાઈને રેડી થઈ જાય. આ જો પેલા અત્યારે પોલિશ કરવી છે, પછી કાપી નાખશું આનાથી.
આ ગાઈઝ આખા છે ને ભરાઈ ગયા, આનો સોલત એટલો ઉડતો હતો આખે આખા. હવે એમ નહીં કહેતા કે આની બાજુ મૂકવા ઊભો રહ્યો, આ કરતો હતો, આ ઘહતો હતો એટલે ઉડ્યો હતો મારી ઉપર, બરોબર. આ જો આપણી આખી ગેંગ છે. આ ભાઈ વાતુન ફડાકા કરે છે અને હા ભાઈ આપણા હિતાર્થભાઈ જો દોરે છે, ડ્રો કરે છે કાંઈક, બરોબર. અને અહીંયા આ ભાઈ એકલા કાપે છે અને અહીંયા આ ભાઈ એકલા કાપે છે. અને આ મારો ફેવરેટ માણસ, આ મારો મિત્ર, બરોબર. અહીંયા જો આ બાકાજીકી બોલાવે છે ધીમી ધીમી, ખોટી ખોટી બાકાજીકી. અને અહીંયા આ ભાઈ જો વાતુમાં ફોનમાં વહી ગયા, વાતુન ફટાકા. અને આ ભાઈ કામ કરે છે. અને અહીંયા આ ભાઈનું મોઢું આપણે બતાવવાનું નથી, એટલા માટે આ ભાઈને બતાવી દેવી. બાકી વીરભાઈને ઓળખો જ છો. અને અહીંયા આ બે ભાઈ કામ કરે છે. બની ગયું. હાલો દાદાને બતાવી આવી, બતાવી દો. આમ થઈ ગયું, આખું પોલીસ થઈ ગયું ને. દાદાને બતાવી આવી. દાદા જો સામે દાદા રહ્યા, દાદાને બતાવવાનું છે. આ દાદાને, આ મારા મેન માસ્ટર છે, બરોબર, બતાવી. તો ગાઈઝ આ માસ્ટર છે ને, અમે એને દાદા જ કેવી છે અહીંયા બધા. તો આ જો આ દાદાએ છે ને એમ કહી દીધું કે આ તમારું બરોબર બની ગયું છે, હવે અહીંયા આમાં લાઈન દોરી નાખો ને પછી કટિંગ કરવાનું શરૂ કરી દો. આ લાઈન અહીંયા દોરો, લાઈન દોરવાનું કીધું છે દાદાએ. તો આમાં આપણે લાઈન દોરી નાખવી, બરોબર. તો હાલો. અને અહીંયા જો બ્રિજેશભાઈ ફૂલ બાકાજી કે કાપવા હતા ને મેડા લાઈન દોરી. તો ગાઈઝ આ એક બનીને રેડી થઈ ગયું છે. જો આવું આવું બનાવવાનું છે, બરોબર. તો અહીંયા એમની માપ લેવી છે. આ જો નિશાન પાડી દીધા, હવે કાપવાનું શરૂ કરી દેવી. આ બીજું આ એક બની ગયું છે, બરોબર છે. હવે આ સેમ આવું જ બનાવવાનું છે આપણે. હાલ ભાઈ લાગી જા. તો ગાઈઝ આ અમે બનાવી નાખ્યું છે, બરોબર. હવે અત્યારે દાદાને બતાવવા જવી છે. આખું બની ગયું છે. હા જો અહીંયા ભીડ એટલી બધી લાગી ગઈ, કારણ કે હવે બધા જવી છે પાછા ઘરે, એટલા માટે આ બધું જમા કરાવીને. જો ગાઈઝ આ એટલા બધા અને આવા મોટા મોટા મશીન છે, પણ એમની કામ છે ને અહીંયા કરવી છે એવી આ ઓલામાં. જો આ આખી વર્કશોપ છે. લાકડું એ આપણે જમા કરી દીધું ને આપણને આ આપ્યું છે, બરોબર, પતરું. આની આપણે હુપડી બનાવવાની છે, હુપડી. આ જો આ રીતના આવા લીટા બીટા મારીને આપણે કટ કરીને અને હુપડી બનાવવાની છે, બરોબર.
એક જ છે કાપવાનું કે હશે બીજું?
લાવે સ્કેલ કોની તારી છે?
બીજું છે એમાં બહુ કે કાર એમાં ઓલી ધાર નથી,
આપણી બેમાં એક
એટલે આમાં જ છે ને તારામાં આ બધી મારી ઘટે છે.
ધાર નથી એમાં.
એ કાંઈ ધ્યાન રાખવું પડે. આજે અણી છે ને વાગવી ન જોઈએ. કાલે એક સ્ટુડન્ટને વાગી ગયું હતું.
લોહી નીકળ્યો તો.
લોહી તો નીકળવું જોઈએ ને, અને આપણને વાગી સારું કહેવાય હો. એ શીખવા મળે કે અહીંયા ધ્યાન રખાય હો.
બીજી વખત ધ્યાન રાખ્યું.
આપણે રાની હારે બાથોડા ભરો આખી જિંદગી.
ઓલા ખૂણા ભેગું.
એમ જ છે, નથી દોરાતી, કાપવાનું થઈ જાય.
બસ બસ, સમજો અસલ કારીગર લાગે હો.
હાલતું નથી, વાળો ઓલા પણ જવાનું.
ચાલો, કોને પેન્ટિંગ કરવાનું છે?
બધું થઈ ગયું દાદા.
હા, છેલ્લી હવે
એક લાસ્ટ સ્ટેપ બાકી રહ્યું છે હવે.
અરે વાહ, આજે બીજોય પૂરો ને ત્રીજોય
એટલે પૂરું.
ત્રીજો
પૂરો,
હા, અને
પૂરો.
એક જ વારમાં.
આના આગળના લેક્ચરમાં પેલો એક હારે પૂરો.
આપણે લાઈટો આપી છો ભગવાનને અહીંયા સામે બોર્ડ છે જ.
હવે વાંધો નહીં, હવે પૂરું થઈ ગયું.
હવે તો કાંઈ નહીં, હવે તો પૂરું થઈ ગયું.
આ તો રેકોર્ડ હરખું થાય
આ તો અમને થોડીક ચિંતા થઈ ગઈ, અત્યાર સુધી વર્કશોપમાં આવ્યા નહીં, પૂરું કેમ થાય?
દાદા,
કરી નાખ્યું.
હું એક તો થઈ જાય છે, મારા સાથીદારે વયો ગયો હતો, જમા કરાવી દઉં તો ચાલશે?
હા, ચાલે ચાલે.
હાલો અંદર.
હવે
માઇક લઈને જાય 25 એમાં પૂરી નથી થતી આ.
પૂર કાપવામાં થોડું.
આ 25 એમાં હોવી જ જોઈએ.
ભાઈ, તમારી ખોપડી અમને આપજો ને, લાવો.
બધા હું છે પછી મારે આમ નામ લઈ લેવી પડે છે.
તમારી ખોપડી અમને આપજો.
એક ભાગ થશે તો.
તો ગાઈઝ, આ વર્કશોપ છે, બરોબર? આનથી અમે આવ્યા અને આ જો અમારી આખી ગેંગ જાય છે, બરોબર? અને ગાઈઝ, અત્યારે હવે અમારે બધા પ્રેક્ટિકલ પૂરા થઈ ગયા. હવે ખાલી એક વખત સહી કરાવવા જવાની છે દાદા પાસે. અને દાદા આમ મોજીલા માણસ છે, આમ બહુ સારા દાદા છે. તો મેં આમ મસ્તી મસ્તીમાં પૂછ્યું દાદાને કે તમારી ઉંમર કેટલી છે એમ. મને કહે કે તને કેટલી લાગે છે? મેં કીધું કે લગભગ 60-65 હશે. એ કે નહીં, હજી વધારે. મેં કીધું 62-65 હશે. એ કે 65 નહીં, હજી વધારે. એ કે 70. તે કે 70 એ નથી, 75, 75, 77 વર્ષની ઉંમર છે દાદાની. અને આમ દાદા મોજીલા માણા, આમ મને એમ જ થયું કે હજી 60 65 વર્ષના થઈ છે, પણ દાદા દાદા છે ભાઈ. બહુ મજા આવી ગઈ વર્કશોપમાં. હવે જાવી છે એવી પાછા હોસ્ટેલે, આપણી આખી ગેંગ, બરોબર? અને હવે લગભગ આ છેલ્લી વર્કશોપ હતી, હવે તો વર્કશોપ નહીં આવે. હવે જાવીએ આપણે પાછા હોસ્ટેલે. તો હાલો. તો ગાઈઝ, અત્યારે રાતના 1:30 વાગ્યા છે અને આપણે અહીંયા છે ને સિંગ ખાવા બેસી ગયા છીએ, પ્રીતભાઈ અને આપણા એનીશભાઈ. અને ભીસ પડી ગઈ છે થોડીક, અસાઇનમેન્ટ સબમિટ કરવાના છે. રાતે 1 વાગે છે તોય લખે છે. 1-1.5 વાગ્યો છે, બરોબર? તો અત્યારે જો અત્યારે ખાવી છે એવી સિંગ.